નમસ્કાર, હું છું અજીતસિંહ ઠાકુર, આપ જોઈ રહ્યા છો SATYA AHINSA. પાછલા એક અઠવાડિયાથી નવસારીની અંદર એસી ડોમ ફ્રુઝન નવરાત્રીને લઈને ખૂબ જ એક ચર્ચાનો વિષય બન્યો છે અને વિષય એ બન્યો છે કે જે વ્યાપારીઓએ ઇવેન્ટને સક્સેસફુલ કરવાની અંદર જે એજન્સીઓ, તમામ એજન્સીઓ અલગ અલગ કામ રાખ્યું હતું, તો ગઈકાલથી એવું એક મેસેજ આવ્યો હતો શહેરની અંદર કે તમામ જે વ્યાપારીઓ છે એના એક ખૂબ મોટા પ્રમાણમાં એમના પૈસા બાકી છે લેવાના અને એની અંદર કુલ 1.5 કરોડ રૂપિયા જેવી રકમની વાત આવે છે. તો આપણી સાથે ઇવેન્ટમાં જેટલા પણ જે વ્યાપારીઓ છે આજે અહીં પોલીસ સ્ટેશન આવ્યા છે, એમને આપણે જાણશું કે કોના કેટલા પૈસા બાકી છે અને કોને કઈ કામગીરી સોંપવામાં આવી હતી. શું નામ છે તમારું?
મારું નામ કેયુર ખત્રી છે.
શું કામ હતું તમારું એની અંદર?
અમારું કામ લાઇટ સાઉન્ડથી લઈને આર્ટિસ્ટો જે હતા તો એમને રહેવા માટેની સગવડો, નાસ્તો ને અમે પ્રોવાઈડ કર્યું હતું.
તો તમે કેટલામાં કામ રાખ્યું હતું?
અમે ટોટલ એમ 14,51,000માં કામ રાખ્યું હતું, સાઉન્ડ ને લાઇટનું, અને આર્ટિસ્ટો જે રહ્યા હતા એ રૂમના ને એના અલગથી હતા ચાર્જિસને.
તો હવે કેટલા બાકી છે તમારે લેવાના?
રૂમનું અમારે ટોટલ 1.5 લાખ રૂપિયા જેવા બાકી છે અને અમારું સાઉન્ડ લાઇટનું પેમેન્ટ 7.5 લાખ રૂપિયા હજી બાકી છે.
આપણી સાથે એક બીજા અન્ય વ્યાપારી છે. શું નામ છે આપનું?
મનીષ મિશ્રા.
શું કામ હતું તમારું?
સાહેબ, અમને બોલાવેલો કે માટી પુરાણ કરવાની છે. અમે ત્યાં માટી પુરાણ કરી આપી ને અમે નાઇટ નાઇટ કરીને રાત દિવસ મહેનત કરી ત્યાં. હે ને આજની તારીખમાં એ લોકો અમને એમ કે કાલે તમને પૈસા આપું, પરમ દાડે તમને પૈસા આપું. 4-4 વાગ્યા લગી અમે રાતના બેહી રહેલા છે. અમારા હાથે ઘણા માણસ બેહી રહેલા હતા. એ લોકો એમ કે ભાઈ પૈસા અમારા બી છે. મારા હાથે 4 ટીમ લાગેલી હતી કામ કરવામાં. એ લોકોના કોઈના પૈસા આપેલા નથી એ લોકોએ.
કુલ કેટલા પૈસાનું કામ હતું તમારે? કેટલા રૂપિયામાં તમે કામ રાખ્યું?
અમારું ટોટલ 45 થી 50 લાખ રૂપિયા બિલ થયેલું હતું.
અને હાલ તમને કેટલા એડવાન્સ પેટે મળ્યા છે અને કેટલા બાકી છે?
હમણાં અમારા બધાના થઈને 30 લાખ રૂપિયા જેવા બાકી છે.
તમારા એકલાના 30 લાખ રૂપિયા?
નહીં, બધાના થઈને, 4 ટીમના થઈને.
તો આપણી સાથે બીજા અન્ય વ્યાપારી છે, એમને પણ જાણશું કે એમને આ ઇવેન્ટ સફળ કરવામાં એમનું શું કામ હતી અને એમને કેટલા રકમ બાકી બોલે છે. શું નામ છે આપનું?
નિલેશ ધીરુભાઈ બારેજા.
આજે આ પોલીસ સ્ટેશન આવ્યા છો, શું કારણ છે?
અમારા પૈસા બાકી છે.
કેટલા બાકી છે?
4 લાખ રૂપિયા.
4 લાખ રૂપિયા. તો આપે જોયું કે અહીં ઉપસ્થિત તમામ જે વ્યાપારીઓ છે, કોઈના 10 લાખ, કોઈના 20 લાખ, કોઈના 4 લાખ, કોઈના 30 લાખ, એમ અલગ અલગ આંકડો આવે છે. અને આ વ્યાપારીઓને જણાવ્યા પ્રમાણે કુલ 1 કરોડ 47 લાખ રૂપિયાની આસપાસની વાતો આવે છે.
તો આ તમામ વ્યાપારીઓ આજે પોલીસ સ્ટેશને ન્યાય લેવા માટે આવ્યા છે અને અરજી આપવા માટે આવ્યા છે. નવસારીની અંદર ફ્રુઝન નવરાત્રી જે પાછલા એક અઠવાડિયાથી સતત વિવાદમાં રહ્યું છે અને ખેલૈયાઓથી લઈ અને જે વેન્ડરો અને જેની એજન્સીઓ જે કામ કરતા હતા તે તમામ ક્યાં ને ક્યાંક એ લોકોનું પેમેન્ટ અટવાયું છે, જેને લીધે ખૂબ જ હોબાળો થયો છે અને આજે તમામે તમામ ન્યાય લેવા માટે પોલીસ સ્ટેશન આવ્યા છે. તો નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશન સામે આપ જોઈ શકો છો કે તમામ વેન્ડર ઊભા છે અને આ નવરાત્રીની અંદર જેને મ્યુઝિકનું કામ હતું, જે ભાઈને મ્યુઝિકનું કામ સોંપવામાં આવ્યું હતું, એમની પાસે આપણે જાણીએ કે એમને મ્યુઝિકનું કામ કઈ રીતે રાખ્યું હતું. શું નામ છે તમારું?
હવે હું ઈશ્વર એન્ટરટેનમેન્ટનો ઓનર તુષાર પટેલ. હવે મારી જોડે જે કરાર થયો હતો, 24,51,000નો કરાર થયો હતો, લાઈવ મ્યુઝિકનો, ઇન્ક્લુડિંગ સિંગર્સ અને મારું બેન્ડ. હવે મને એડવાન્સ પેટે જે કમિટમેન્ટ થઈ હતી, જે કમિટમેન્ટના હિસાબે મારી પાસે એડવાન્સ પણ નથી આવ્યો અને જે કમિટમેન્ટ થઈ કે આ પહેલા દિવસે આટલા, બીજા દિવસે આટલા, ત્રીજા દિવસે, મને પાંચમા દિવસે પતાવવાની વાત હતી. સ્ટીલ એમણે કીધું કે ચાલો તુષારભાઈ, આઠમા દિવસ સુધી પતાવશું. મને એ પણ વાંધો ના હતો, પણ જે કમિટમેન્ટના હિસાબે વાત થઈ એ હિસાબે પૈસા આવ્યા જ ન હતા. અમે છેલ્લા 1.5-2 મહિનાથી એટલી બધી મહેનત કરતા હતા આ ઇવેન્ટને સક્સેસફુલ કરવા માટે અને તમે એ પણ જોયું છે કે ત્યાં કેટલું ક્રાઉડ આવતું હતું, હાઉસફુલ જતું હતું, 1000થી 1500 લોકો બહારથી નીકળી જતા હતા, બરાબર? એ તમે જોયું છે. છતાં અમને પૈસા મળ્યા નથી અને જે પૈસા આપ્યા છે એ પણ કેવી રીતે આપ્યા છે, બધા દરેક વેન્ડરોને ખબર છે કે અમારે સવારે 6:30, 7 વાગ્યા સુધી બેસતા હતા ત્યારે એટલા પૈસા આવ્યા છે અમને. જે આવ્યા છે એ પેમેન્ટ પણ 17 લાખ રૂપિયા મને આપ્યા છે, એ પણ જેમ તેમ આપ્યા છે ને એ પણ કમિટમેન્ટના હિસાબે આવ્યા નથી. ને હવે મારે 7,51,000 રૂપિયા હજી પણ બાકી છે. હવે મને ન્યાય જોઈએ છે ને મને પૈસા જોઈએ છે.
તો આપે એમના મોઢે સાંભળ્યું કે 7 લાખ રૂપિયા કરતાં ઉપરનું પેમેન્ટ એમનું બાકી બોલે છે. અને આ જ રીતે અહીં આપ જોઈ શકો છો તમામ જેટલા પણ વેન્ડરો છે, એમાં જનરેટરથી લઈને સાફ સફાઈ, બાઉન્સર, એ તમામ એજન્સીઓના પૈસા બાકી છે. તો હવે તમામ વ્યાપારીઓ અહીં પોલીસના શરણે એફઆઈઆર આપવા માટે આવ્યા છે અને ત્યાર પછી જે આયોજકો છે, આયોજકો આ લોકોને પેમેન્ટ પૂરું કરશે કે કેમ તે આપણે આગળ આપ સૌને માહિતગાર કરશું. ફ્રુઝન નવરાત્રીના વિવાદમાં આપણી સાથે વધુ એક વેપારી જોડાયા અને એમનું કહેવું છે કે એમના 50 લાખ રૂપિયા આયોજકો પાસે લેવાનું છે. તો આપણે એમની પાસે જાણીએ કે આ નવરાત્રીની અંદર એમને શું કામ સોંપવામાં આવ્યું હતું અને એમણે કેટલા લીધા છે અને હાલ કેટલા લેવાના બાકી છે. શું નામ તમારું?
મારું નામ ધનંજય પટેલ છે. પટેલ મંડપ સર્વિસનો ઓનર છું અને મારી પાસે શ્રેયલભાઈ, પછી વિરાજભાઈ અને ધ્રુવ, એ ત્રણ છોકરાઓ આવ્યા હતા. નવરાત્રિના ડોમ મંડપ, જર્મન ડોમ અને એમએસ ડોમ માટેની તથા પ્લેટફોર્મ, સ્ટેજ, લાઇટ બધીની કામગીરી અમને સોંપવામાં આવી હતી. એની સામે અમે 87 લાખનું બિલ આપ્યું હતું. એમાં ફક્ત એમને 37 લાખ આપીને હાથ ઊંચા કરી દીધા છે. હવે એમાં અમારી બધી મૂડી લાગી ગઈ છે. અમે આર્થિક રીતે તૂટી જવા પર આવી ગયા છે. તો એક આપના માધ્યમથી જણાવવા માગું છું કે મને અમારા પૈસા, મહેનતના પૈસા મળી જાય એવી આપને એક અરજ.
તો આપ અહીં બધા ભેગા થઈ જે પોલીસ સ્ટેશન આવ્યા છો, તો હવે શું આગળની રણનીતિ શું હશે આપ સૌની?
હવે અમારી બધા વેન્ડર જેટલા કામ કરતા એજન્સી હતી એ બધાને જોડે રૂબરૂ ચર્ચા કરીને એક એફઆઈઆર અથવા 420નો કેસ કરવા માંગીએ છીએ.
તો આપે જોયું કે આ તમામ જે વ્યાપારી વર્ગ છે એ ન્યાય લેવા માટે અહીં પોલીસ સ્ટેશન આવ્યું છે અને આવતીકાલે સવારે 11 વાગે આ તમામે તમામ અહીં એફઆઈઆર કરવા માટે આવનાર હોય, તો આપ સૌ મિત્રોને વિનંતી કે આ સમાચાર વધુથી વધુ લોકો સુધી પહોંચે એના માટે આપ સૌ શેર કરો, જેથી લોકોને આ બાબતે માહિતી મળી શકે. અને આવતીકાલ જે એફઆઈઆર દાખલ થશે ત્યાર પછીની જે પણ કાર્યવાહી હશે એ આપ સૌને બતાવવામાં આવશે.